ભાયલીમાં મોડી રાત્રે મિત્ર સાથે બેઠેલી સગીરા ઉપર સામૂહિક દુષ્કર્મ, આરોપીઓની શોધખોળ શરૂ. સગીરા અને તેનો મિત્ર રાતે સાડા અગિયારના સુમારે બેસવા માટે ગયા હતા. ત્રણમાંથી એક શખ્સે પીડિતાના મિત્રને ગોંધી રાખ્યો અને બે શખ્સે પીડિતા પર દુષ્કર્મ આચર્યું. પોલીસને સ્થળ પાસેથી તૂટેલા ચશ્મા, ઝાંઝર મળ્યા. આરોપીઓને શોધવા માટે જિલ્લા પોલીસ તંત્રની પાંચ જેટલી ટીમો કામે લાગી. વડોદરા શહેરમાં અપાર ઉત્સવ સાથે નવરાત્રી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સગીરા ઉપર મોડી રાત્રે ભાયલી વિસ્તારમાં ગેંગરેપ ઘટના બનતા સનસનાટી મચી ગઈ છે. તાલુકા પોલીસે ફરિયાદના આધારે કાર્યવાહી હાથ ધરી છે. પોલીસને ઘટના સ્થળેથી તૂટેલા ચશ્મા અને ઝાંઝર મળ્યા છે, જે પોલીસે કબજે કરી હવસખોરોની શોધખોળ હાથ ધરી છે. વડોદરા તાલુકા પોલીસ મથકથી અઢી કિલોમીટર દૂર ભાયલી બિલ રોડ વિસ્તારમાં નવી બનેલી ટીપી ઉપર ગત મોડી રાત્રે મિત્ર સાથે બેઠેલી સગીરા ઉપર અજાણ્યા ત્રણ યુવાનોએ દુષ્કર્મ આચર્યું હતું. ઘટના સ્થળેથી આ બિલ્ડિંગો પણ પાંચસોથી સાતસો મીટર દૂર આવેલી છે. આ ટીપી રોડ ઉપરથી દિવસે પણ વાહન વ્યવહારની અવરજવર નથી. તેવા સુમસામ અંધકારમય રોડ ઉપર ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી સોળ વર્ષની સગીરા અને તેનો સોળ વર્ષનો મિત્ર રાતે સાડા અગિયાર વાગ્યાના સુમારે બેસવા માટે ગયા હતા અને રાત્રે બારથી એક વાગ્યાના સુમારે શરમજનક ગેંગરેપની ઘટના બની હતી. સગીરા અને તેનો મિત્ર પશ્ચિમ વિસ્તારના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. આ બનાવની ફરિયાદ તાલુકા પોલીસ મથકમાં નોંધાઈ છે. આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને શોધવા માટે જિલ્લા પોલીસ તંત્રની પાંચ જેટલી ટીમો કામે લાગી છે. પોલીસ દ્વારા ભાયલીથી ઘટના સ્થળ સુધી અને ઘટના સ્થળથી બિલ સુધીના સીસીટીવી ફૂટેજ તપાસ કરવામાં આવી રહ્યા છે. જોકે પોલીસને હજુ સુધી આરોપીઓના કોઈ સગડ મળ્યા નથી. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.
હજુ બીજું શોધીએ છીએ આપણે ડિટેલ્સ.
હમ.
એક તૂટેલ ચશ્મા મળેલા છે, એક નાની ઘૂઘરી જેવું મળેલું છે, એ છે બનાવ સ્થળે જ છે એઝ it is.
હમ. હમ.
અને હવે આયો આપણે કલેક્ટ કરીએ છીએ, આયો છે.
સર, કેટલા લોકો હોઈ શકે છે?
ઓકે સાહેબ, જે રાઉન્ડ કર્યા છે ત્યાંથી શું મળ્યું છે?
હે, એ એ જ છે, હજુ એ જ જગ્યા, એ એ જ ઘૂઘરીને ચશ્મા.
જે રાઉન્ડ કરેલા? હમ.
કેટલા લોકો હોઈ શકે છે સર આમાં?
એટલે એના પછી ખ્યાલ ના આવી શકે.
ઓકે જી સર. સર, આપનું શું?